ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને અત્યારે બપોરે ખાઈને એના પછી કામ ચાલુ કર્યું છે. અને સવારમાં કારણ કે બ્લોગ નહોતો બનાવ્યો, સવારમાં કામમાં વધારે પડેલા હતા. અને હવે જો કેટલું કામ કરી નાખ્યું છે ચેમ્બરનું, જોઈ લો. અશોક વાટો મારે છે બપોરે ખાઈને, અને હવે કંઈક આગળ કામ ખોદવાનું ચાલુ થશે. અત્યારે ચેમ્બરનું બે રંગો મેલી, મેન કામ પતી ગયું એટલે, કારણ કે બહુ વધારે કામ હતું એટલે વિડીયો ના બનાવી શક્યો. હવે બનાવું છું વિડીયો, એટલે કંઈ કામ હોય ત્યાં સુધી વિડીયો નહીં બનતો મારાથી. મેનમાં મેન કામ આવી ગયું હતું, હવે મેન કામ પતી ગયું છે. ચેમ્બર મૂકી અને જગદીશ બહાર આવીને બેઠો છે. અત્યારે મશીન બંધ છે, વાટો માર્યા પછી ફિલિંગ કરવાનું હોય. અત્યારે અશોક વાટો મારવાનું કામ ચાલુ કર્યું. હમ ગાઈસ, આવી રીતના કંઈક કામ ચાલે છે અમારું. કારણ કે સવારમાં વિડીયો નહીં બનાવી શકીએ એનું કારણ કે સવારમાં આ બધું પડી જાય તો ચેમ્બર મુકાય નહીં, જો ડેપ વધારે, એટલે અત્યારે બનાવું છું. અત્યારે બાકીનું કામ રહ્યું એ બતાવું વિડીયોમાં. એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો અને આપણે વિડીયો કાયમ આ ચેનલ પર જ આવશે.
તો પછી છે ને એક કામ ઊભું કર્યું ને કે આ બધા ગીતો સિલેક્ટ કરીને મોબાઈલમાં રાખું, પછી બધા
એ આવી રીતે વાટો મારવો પડે રીંગો મેલીને બેના જોઈન્ટ પર કમ્પ્લીટ વાટો મારીએ ત્યારે પાણી લીકેજ થઈને અંદર ના જાય, એના કારણે વાટો મારવો પડે. જોઈ લો, આવી રીતના વાટો મારીને કમ્પ્લીટ કરી રાખવું પડે તો પાણી અંદર જાય નહીં. થઈ ગયું. ચલો વાટો મારીને અશોક બહાર આવતા.
એક હોલ રહી ગયો લાલ, હોલ રહી ગયો લાલ.
હે પાણી જાય એમાં મારી આવ પાછો. એક કાણું બાકી મેલીને આવ્યો હતો બહાર, નીચે નતરી ગયેલો મીનમાં મીન.
અને બે માં દીકરા બેઠા બેઠા મસ્તી કરી રહ્યા કાદામાં. સારું જ મજા આવી ગઈ રમવાના. એની મમ્મી અશોક થયો સિમેન્ટ વાળો. ત્યાં પડી છે આપણું મશીન અને હવે હિટાચી ચાલુ કરી. હે કે દો ले आए रिंग? पहले एक रिंग लाते हैं, फिर वो रख के होल गिरा के फिर ले आएंगे। तो गाइस जगदीश है दो रिंग तो नहीं आएगा बारह सौ है कहीं नहीं। <laughs>
તો રિંગ લેતા
एक लेता हूँ नहीं पहले।
છસો ની છે,
हाँ, छह सौ नहीं है, ત્રણસો નહીં है, બારસો ની એક આવે હજુ.
તો બારસો ની આવશે કે
પછી માપ કાઢે એક રિંગ બારસો ની મળે.
પેલા બારસો.
અશોક ઠાકોર ને એવું નાખ દે. તો ગાઈસ હવે કામ ચાલુ થઈ ગયું છે અને હેલ્પર હિટાચીનું ફિલિંગ કરે છે. અને આ છે આપણું મશીન અને એ માલ બનાવ્યો હતો. ટ્રેક્ટર લઈને જઈએ રિંગ લેવા. ટ્રેક્ટર પડ્યું છે સામે. અશોક નાખે છે હાકોર. હવે હાકોર લઈ જવી પડશે એટલે રિંગ ભરીને આવીએ. ત્યાં સુધી વીડિયો બન્યા રહો. તો ગાઈસ અમે ઉપડી ગયા છીએ રિંગ લેવા અને ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ વીડિયો, ત્યાં સુધી બન્યા રહો. હવે ચડી ગયો છે બીજા રસ્તા પર. જો આ અમારું ખોદીને કમ્પ્લીટ કરી દીધું છે અને આ રસ્તા પર જઈ રહ્યો છે હું. તો હવે આપણે રીંગીની જગ્યાએ પહોંચી ગયા. આ રીંગો પડી છે, આપણે સવારમાં લઈ ગયા હતા અહીંથી બે ને આ બે અહીંથી એક રીંગો ભરવાની કોને પડ્યા છે ને છસો ની રિંગ તે નહીં, ફોનની રિંગ પડી છે. ટ્રેક્ટર ટ્રેક્ટર આવી ગયું છે. આમાં એક ભરી દઈએ એટલે લઈને પડી પછી. તો ગાઈસ દાંતો ખોવાઈ ગયો તો એટલે પકો ગાલે છે હવે હાકો.
તો હવે પક્કો ઘાલે છે આકોર અને ટ્રેક્ટરમાં ભરીને ઉપડીએ. જો ટ્રેક્ટરે મૂકી રાખ્યું છે અને આવું કંઈક કામ ચાલી રહ્યું છે ગાઈસ.
અને હવે અમે તો ચાલે એક રૂમ મેલ દે તો
એક દારો તો ચેમ્બરમાં જ જતો રહ્યો નહીં તમારે.
એટલે બાકી ડેમ ઘણી વખત એમ કે શનિવારે મોટા પાઇપ નાખ્યા છે પેલા તો ડેમ થઈ ગયો.
એ ટૂંકો બનાવજે, રિંગ મેલ દે.
વરસાદ આવશે હો,
હે હો, વરસાદ આવે ને પેલા એક રિંગ મેલે જાય ને પછી વાંધો
વરસાદ આવશે. આ જો ના તારી હો. કાલ હજી પડ્યો તો ને.
આજે બે ભાગ આવ્યો.
આ વિડીયો બનાવીને ચમ બંધ કરી દીધી
કોને બનાવવું ચાલુ હે, પણ ઓલા વિડીયો નહીં નાખતો,
તું? એ એ મત હા,
ઓલા વિડીયો નહીં નાખતો,
એ બોલીને વિડીયો ચમ બનાવતો નહીં?
એ નહીં નાખતો યાર. યુટ્યુબ ફેસબુકમાં ચાલુ કર્યું. ઓલામાં કઈ ફાયદો જ નહીં યાર બનાવ્યા. અઢાર હજાર ફોલોવર શું ફાયદો યુટ્યુબમાં એટલા હોય.
કઈ તો મચ્છર કઈ રહી યાર, મોટા મોટા.
ગાઈસ, વરસાદ રહ્યા પછી આ ચેમ્બર મૂકી દીધી છે અને હવે ફિલિંગ કરવાનું કામ ચાલુ કર્યું છે અને કીચડ કીચડ થઈ ગયું હતું. હવે ચેમ્બર ભરીને રીંગો મુકાઈ ગઈ છે, હવે ફિલિંગ કરે છે જગજીત અને પાણીના કામમાં મોજ કરી રહ્યા છે. ફૂલ કામ કરવાની મજા આવી રહી છે. ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ભલે કીચડમાં કામ કરી રહ્યા, ગરમીથી બચીને કામ કરી રહ્યા છે, એટલે મોજ આવી રહી છે કામ કરવાની. અશોક જાય છે, કંઈક એનું કામ પડ્યું છે એટલે. અને આ પડી છે આપણી રાણી. એટલે ગેસવાળો બહુ ટેન્શનમાં બેઠો છે બસિયારો, અને ટેન્શન બહુ મોટું છે. એના મનમાં થઈ ગયું છે કે મારો ગેસ તોડશે તો મને લગાડશે ધંધે, એટલે એવો ટેન્શનમાં ટેન્શનમાં બેહી રહ્યો છે બસિયારો. એને મેં કીધું કે ટેન્શન ના લે ભાઈ, નહીં તોડીએ તારો ગેસ. તો ભાઈ માનતો નથી કે મન કે ગેસ તોડ નાખે તો ફરી મારે તો બહુ બહુ મહેનત વધી જાય, તો ભાઈ નહીં તોડીએ યાર તારો ગેસ, એમ કરીને એને બેહાડી મૂક્યો છે. હવે ભાઈ થોડો હસતો ચહેરો લાગે છે અને બીજે બાકડે જઈને બેસી ગયો. હવે જાય છે ડુગો બનાવવા, રિંગ મૂકવાની તૈયારી કરીએ છીએ, એટલે બધું કમ્પ્લીટ કરીને રાખવું પડે. ત્યાં સુધી અશોકને કીધું છે કે માટી સાફ કરીને ડુગો રેડવાની કંઈક તૈયારી કરે, તો અશોક ગયો છે અને મારી વાઈફ ગઈ છે એટલે ડુગો બનાવવાને.
તો હવે જે ફિલિંગ કરવાનું કામ બી સ્ટાર્ટ છે અને ડુગો બનાવીને બાલટી લઈને રખડતી ફરે છે. જો આવવાનું હુદ પડતી નહીં એને, કારણ કે હજી પેલો ફિલિંગ કર્યા કરે છે. એટલે ભાઈ ફિલિંગ કરી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. અને અશોક હવે આવે છે અને જોવે છે કે હવે કેમ સાહેબ જેવો ઊભો રહી ગયો છે આ દફારીને. ને ગેસવાળો ટેન્શનમાં બિચારો કે મારો ગેસ તોડ નાખશે, મને ધંધે લગાડશે. અને પછી હું તો ખુશ થઈને બેઠો હતો બાકડે, મસ્ત વિડીયો બનાવતો હતો અને આ એન્જોય કરી રહ્યો છે.
શું કરે તું? શું કરે? ગમતો
અને ગેસવાળો બિચારો ટેન્શન, અમારો સાહેબ બાઇક પર ચડીને બેઠો છે અને અશોક જોશી હવે રિંગ ભીડાવા, રિંગ ભીડવીને હાકોર ગાલશે બકેટમાં અને હિટાચીનો હેલ્પર અગો પાછો થાય છે અને ચલાવવા મશીન મળતું નથી એટલે કન્ફ્યુઝ થઈ ગયો છે. અને ટ્રેક્ટરમાંથી હવે રિંગ ઉતારી અને અશોક ડુગો કૂડવાની તૈયારી કરે છે, કારણ કે હવે ડુગો બી કૂડવો પડશે. ટ્રેક્ટરમાંથી રિંગ ઉતરે, જોઈ લો કેવી રીતે અમે રિંગ ઉતારીએ છીએ અને આવી રીતે જ કામ કરવું પડે છે. તો હવે ગાઈઝ આવી રીતે રિંગ ઉતારવી પડે ટ્રેક્ટરમાં હાકોર ભીડવી અને કમ્પ્લેટ સાવધાન રીતે ઉતારી લેવી પડે, કોઈ વાગે નહીં એવી રીતે. કમ્પ્લેટ રિંગ ઉતારી લીધી છે હવે. અને જગદીશ ગોર ગોર ફરીને રિંગ લાવે છે ખાડામાં
ઓ અરે પડી ગયો.
અને આવી રીતે કંઈક કામ કરવાની મજા આવે છે ગાઈસ. ને ટ્રેક્ટરવાળો પાસે પાસે રિવર્સ મારે છે અને અશોકને કીધી જગદીશે કે માટી લાગી છે રિંગ પર તો થોડી સાફ કરી નાખ, કારણ કે રિંગ કમ્પ્લીટ બેસી જાય ને એટલા માટે માટી સાફ કરે છે અશોક ફેરવી ફેરવીને.
પૂંગી ગરાળી થઈ ગઈ લે, પૂંગી ગરાળી થઈ ગઈ લે.
ધારમાં માટી હોય એટલે ફિલિંગ સાફ કરીને બેહાડવી પડે. હિટાચીનો હેલ્પર ઉતર્યો અને અશોક બાજુ જાય છે અને કંઈક કામ બતાવ્યું છે એટલે અને મોકલ્યો છે.
તું લેવા હાથે હાથે દોડે બાકી
અને અશોક માટી સાફ કરે છે અને પેલી ડુગો લઈને આવે છે. હવે ડુગો કૂડવાની તૈયારી કરીશું, એના લીધે ડુગો લઈને આવી ગઈ છે ડોલમાં બનાવીને સિમેન્ટનો. હવે કેવી રીતના કૂડશે જોયા રાખો અને વિડીયોમાં એન્જોય કરો, મોજ કરો, ખુશ કરો.
તાલોડા ઉપર
અને જો અશોક માટી સાફ કરવી, ડુગો હલાવે તો માટી કમ્પ્લીટ સાફ કરવી પડે, કારણ કે ધારમાં બેહે નહીં રિંગ તો બહુ પેલે એ કરવું પડે.
ક્યાં બોલે
અને હિટાચીનો હેલ્પર ગયો, એના ઓપરેટરને પાણી પીવડાવે છે ખુશ કરવા માટે. ને આ કૂડે છે ડુગો, જોઈ લો આવી રીતે ઉતરવું પડે ખાડામાં અને આવી રીતે માટી માટી સાફ કરી અને ડુગો કૂડી નાખવો પડશે.
ડુબો
ત્યાં સુધી મારી વાઈફ ઉપર ઊભી ઊભી જોવે છે.
એક મશીન આવી ગયો પણ
અને આ હેલ્પરીઓ તો બહુ પેલી એવો હોય, સેન પર ચડીને ઊભો ઊભો પાણી પીવડાવે છે. અને અશોક કરે છે રીંગની માટી સાફ. અને જો માટી સાફ કરીને એમાં ડુગો કૂડવાની તૈયારી કરશું. માટી બહુ ઝાઝી પડી ગઈ છે, કારણ કે સાફ કર્યા વગર રિંગ કમ્પ્લીટ બેહે ને. અને આ ઊભી ઊભી જોવે છે ને આવી રીતે કંઈક માટી સાફ કરવી પડે. અને આ મોટો લાંબો પાઇપ દેખાય છે, એમાં કેબલ છે ભાઈ. અને જો આને બુધાલાલ ખાવાની ઈચ્છા થઈ ગઈ, જો હવે મસળી નાખશે બુધાલાલ.
કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ બુધાલાલ બનાવીને ખાઈને પાવરમાં ભાઈ આવી જાય તો કામ થોડુંક વધારે કરશે, એટલે બુધાલાલ બનાવે છે જગદીશભાઈ. અને જો બુધાલાલ કેવો બેઠો બેઠો સોરે છે ફૂંડ લાંબી કરીને. ને અશોક બેઠો બેઠો માટી સાફ કરે છે કે કારણ કે અશોકનું કાયમનું કામ આ જ છે, એટલે એને આ જ કામ કરવું પડે છે. જો રિંગ પર માટી પડી ગઈ છે ફિલિંગ કર્યા ટાઈમે, એટલે આ માટી ફિલિંગ કરી ત્યારે પડી થોડીક રિંગની ગીચે ભરાઈ ગઈ, એટલે અશોકને સાફ કરવા કીધું છે. સાફ કરી અને ડોલમાં ડૂગો પડ્યો હોય એ નાખશે. હવે તો જો કઈ રીતે નાખે છે. અને જગદીશ અમારો મસ્ત બુધાલાલ બનાવીને બુધાલાલ જેવો કડક થઈ જાય બુધાલાલ ખાઈને અશોક કુડવાનું કર્યું કામ ચાલુ. ડૂગો એ ડૂગો કુડશે એટલે મોજ આવી જશે અશોકને. રિંગ ફટાફટ બે લઈ જાય. અને વરસાદનો માહોલ છે, ક્યારે વરસાદ પડી જાય કંઈ નક્કી નથી, એટલે ભાઈ આવું કરવું પડશે કામ.
આપો આપો તારે મફત થોડું મેરેલી કી પૂછો રહે.
અને જો અશોક કેવું ધીરે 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 ડૂગો અડધો બહાર અડધો અંદર કૂડે છે.
આ મેલી ગયો પૂછો રહે.
જો પતી ગયું ડૂગો કૂડવાનું કામ અને પતી ગયું એટલે બાલટી લઈને સીધો ઉપર ચડી ગયો અને જગદીશે કરી રિંગ ઉતારવાનું શરૂ. ને હવે ધીરે ધીરે રિંગ મૂકી દેશે. ઝોલા ખાય છે રિંગ આમ તેમ, થોડી બીક તો લાગે છે ભાઈ, પણ કારણ કે રિંગ મૂકવી પડશે. હવે હવે જશે અશોક, પછી પાછો પકડીને બેહાડ દેશે રિંગ બે હાથથી. ને કમ્પ્લીટ કામ ચાલી રહ્યું છે. અને જો અશોક જાય છે હવે રિંગની આગે પાછી કરીને, એટલે આને તો સીધી પછેડી નાખી, થોડી ઉઠાવ ઉઠાવ ઉઠાવીને પછી મૂક ભાઈ, કમ્પ્લીટ મૂક્યું. વાહ યાર, એક નંબર કામ જગદીશ તારો એક નંબર. બુધાલાલ ખાઈને બુધાલાલ જેવો થઈ ગયો. અને અશોક કાઢે છે હવે હાકોર, હાકોર કાઢીને બહાર લઈ લેશે, એટલે હાકોર બી વ્યવસ્થિત રીતે મૂકી દેવી પડશે, કારણ કે ફરી કામ આવશે. બે દિવસ પછી પાછી ચેમ્બર મૂકવાનું થાય છે, એટલે અશોક ગોર ગોર ફરીને હાકોર મેલવાની તૈયારી કરી રહ્યો છે. હવે કાઢી લે એટલે જો હાકોર કઈ રીતે કાઢે, આવી રીતે બધે ઊંચે તો ચડી ચડીને કાઢવું પડે, એટલે ભાઈ કાયમ કામ કરે એને જ મજા આવે. તો હાલો ગાઈસ, કરીએ બ્લોગનો એન્ડ. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને જોઈ લો. હવે એન્ડ કરીએ.